ગુજરાતની અંદર વિધાનસભા સત્ર ચાલી રહ્યું છે અને આ ચોમાસું સત્રની અંદર ઘણા બધા ધારાસભ્ય પોતપોતાના વિસ્તારના પ્રશ્ન પૂછતા હોય છે કે જેથી કરી એમનું નિરાકરણ આવે, અને જે લોકો એમના ઉપર ભરોસો મૂક્યો છે કે અમારા પ્રશ્ન છે વિધાનસભા સત્રની અંદર રજૂ કરવામાં આવે, જેમનું ક્યાંક સોલ્યુશન આવે. પણ આખા જે ચોમાસું વિધાનસભાનું સત્ર છે એમાં સૌથી વધારે નજર Chaitar Vasava અને gopal italiya ઉપર છે. Chaitar Vasava ઉપર એટલા માટે કારણ કે તેઓ લાંબા સમયથી જેલમાં હતા, પોતાના વિસ્તારમાં કયા કામ થયા છે, ક્યાં કેવા કામ બાકી છે એમને ખબર નહોતી અને અચાનક એમને ત્રણ દિવસના જામીન આપવામાં આવ્યા, તેઓ છૂટ્યા અને પોતાના પ્રશ્ન રજૂ કરવા માટે આવ્યા. તેઓ કયા પ્રશ્ન રજૂ કરે છે તેમના ઉપર સવાલ હતો અને એમની જ સાથે gopal italiya પોતાના મત વિસ્તારના કેવા પ્રશ્ન રજૂ કરે છે તેમની ઉપર પણ સૌ કોઈનું ધ્યાન છે. પણ આજે વાત કરવી છે કે જ્યારે વિધાનસભાનું આજે બીજો દિવસ ચાલી રહ્યો છે ત્યારે Chaitar Vasavaએ પોતાના મત વિસ્તારના કેવા સવાલ કર્યા છે અને શું જવાબ આપવામાં આવ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. પંદરમી વિધાનસભાનું આ જે ચોમાસું સત્ર છે સાતમું ચાલી રહ્યું છે અને આ ચોમાસું સત્રની અંદર ઘણા બધા પ્રશ્ન રજૂ કરવામાં આવે છે. ત્રિદિવસીય જે સત્ર છે એમનો આજે બીજો દિવસ છે, આવતીકાલે પણ આ સત્ર યોજાવાનું છે. એટલે કે જેટલા પણ ધારાસભ્ય છે પોતાના પ્રશ્ન પૂછી શકે છે. એટલે હવે જ્યારે દેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava છેલ્લા લાંબા સમયથી એટલે કે બે મહિનાથી વધારે તેઓ જેલમાં રહ્યા, પોતાના મત વિસ્તારમાં ઘણા બધા કામ નહીં થયા હોય, લોકોની સમસ્યા પણ ઘણી બધી હશે, એટલે તેમના લોકોની પણ એક એવી આશા હતી કે એમના પ્રશ્ન વિધાનસભામાં રજૂ કરવામાં આવે, કારણ કે ઘણી બધી માંગ હોય જે પૂર્તિ કરવાની હોય. એટલે જ્યારે હવે Chaitar Vasavaને ત્રણ દિવસના જામીન આપવામાં આવ્યા હતા અને એ ત્રણ દિવસના જામીન ઉપર Chaitar Vasava બહાર છે, આજે બીજો દિવસ છે, આજે એમણે સવાલ કર્યો છે અને શું સવાલ છે તો એમનો જવાબ કોણે આપ્યો છે તે જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ તો કે Chaitar Vasavaએ નર્મદા જિલ્લામાં નવું બસો વીસ કેવીનું સ્ટેશન સ્થાપવા અંગે સવાલ પૂછ્યો હતો. તો સી કે રાઉલજીએ કહ્યું કે જેટકોની ઓફિસ વડોદરામાં છે, ત્રણ જિલ્લામાંથી કોઈ એક જિલ્લામાં ઓફિસ સ્થાપવામાં આવે આવો જવાબ આપવામાં આવ્યો છે. એટલે કે Chaitar Vasavaના જે મત વિસ્તાર છે ત્યાં એક નવું બસો વીસ કેવીનું સ્ટેશન સ્થાપવામાં આવે તેવી માંગ Chaitar Vasavaની હતી, જેથી કરીને તેમના લોકોને મુસીબત ક્યાંક ના પડે, કોઈ સમસ્યા ના ઊભી થાય. પણ જવાબ પણ સામે મળી ગયો છે કે એક જેટકોની ઓફિસ છે વડોદરામાં છે, ત્રણ જિલ્લામાંથી કોઈ એક જિલ્લામાં જ ઓફિસ સ્થાપવામાં આવે એટલે આ નહીં બને. અને એમની જ સાથે જ્યારે નર્મદા જિલ્લાના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ છે એમણે એક સવાલ કર્યો હતો કે ખુલ્લા તારને કોટેડ વાયર કરવાને લઈને શું આયોજન છે તેને લઈને સવાલ પૂછ્યો હતો, તેનો જવાબ કનુભાઈ દેસાઈએ આપ્યો હતો.
આ સાથે જ ગારિયાધારના જે ધારાસભ્ય છે સુધીર વાઘાણી, એમણે નલ સે જલ અંગેનો સવાલ પૂછતી વખતે જલ સે નલ બોલ્યા ત્યારે શંકર ચૌધરીએ તેમને ટોક્યા અને હસતા હસતા કહ્યું કે તે જલ સે નલ બોલે ત્યાં નલ સે જલ સમજવું. એટલે સુધીર વાઘાણી છે તેમણે પણ નલ સે જલ અંગેનો સવાલ પૂછ્યો હતો વિધાનસભાના સત્રમાં. આ સાથે જ હેમંત ખવા જે જામજોધપુરના ધારાસભ્ય, એમણે પણ પોતાના મત વિસ્તારની કાચી કેનાલને પાકી ક્યારે કરાશે તે અંગે સવાલ પૂછ્યો હતો. કેનાલો અને અટકેલા કામોને લઈને હેમંત ખવાએ મંત્રી મુકેશ પટેલ સમક્ષ ઉગ્ર વાત કરી કહ્યું કે જમીન સંપાદનનો જો પ્રશ્ન હોય તો સાથે રહીને મદદ કરવા માટે પણ તૈયાર છું, પણ જે સમસ્યા છે તેમનો હલ આવવો જોઈએ. એટલે સૌથી વધારે અહીંયા જે ધ્યાન દોરવામાં આવ્યું છે Chaitar Vasava ઉપર છે કે જ્યારે એમણે બસો વીસ કેવીનું સ્ટેશન સ્થાપવાને લઈને સવાલ પૂછ્યો ત્યારે જવાબ આપવામાં આવ્યો છે અને જવાબનું કોઈ સોલ્યુશન પણ હવે આપવામાં નહીં આવે, કારણ કે ત્રણ જિલ્લાની અંદરથી એક જ જેટકો સ્થાપવામાં આવે એટલે વડોદરામાં છે તો નર્મદા જિલ્લાનો કોઈ સવાલ આવતો નથી. પણ આ સાથે જ ઘણા બધા બીજા પણ પ્રશ્ન પૂછવામાં આવ્યા, ઘણા બધા ધારાસભ્યએ પ્રશ્ન પૂછ્યા હશે. પણ હજુ પણ આવતીકાલે જે આ વિધાનસભા સત્ર છે તેમનો ત્રીજો દિવસ છે, એટલે કે હજુ પણ કાલે સત્ર ચાલવાનું છે, ત્યારે એ જોવામાં રહેશે કે Chaitar Vasava વધારે કેવા નવા સવાલ પૂછવાના છે પોતાના મત વિસ્તારને લઈને, કારણ કે માંગ તો ઘણી બધી હશે. જે લોકો છે એમનો વિશ્વાસ પણ Chaitar Vasava ઉપર હશે કે અમારા જે આ પ્રશ્ન છે, કારણ કે એમના જે નજીકના લોકો હશે જે ચૈતર વસાવાને મળ્યા છે એમણે કીધું હશે કે તમારે આ પ્રશ્ન રજૂ કરવાના છે. પણ હવે એ જોવાનું છે કે આવતીકાલનો દિવસ Chaitar Vasava માટે કેવો રહેશે, કારણ કે આવતીકાલ એમનો છેલ્લો દિવસ છે બહાર રહેવા માટે, પછી પાછા જેલમાં જતા રહેશે, પછી એમને ક્યારે જામીન મળે છે પણ જોવાનું છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.